તમે એને દેખાડું તમને. આ જો આવું બધું થયું હતું. શીતળામાં પધાર્યા છે, આ માથા ઉપર ને બધે થયું છે. પબ્લિકને કેવું છે, અત્યારે લગી રાજકોટ રહેતા હતા ને, તે આ જો કોકે ટાંકામાં કંઈક મારી દીધું છે, ટાંકો ફોડી નાખ્યો આવી રીતના દેખાતો જો પાણી ભરાય છે પાછું. એ ફેમિલી કેમ છો બધા, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો પાછો ત્રણ દિવસ પછી એક નવો વ્લોગ આવે છે, કેમ કે થોડો ઘણો કામમાં હતો એટલા માટે. તો અત્યારે ફાઇનલી આપણે જોબ વોબ છોડીને અત્યારે આવી ગયું છું ગામડે રહેવા. તો જો આ છે મારું ઘર ગામડાનું, સરસ મજાની નાળિયેરી છે. અને આમ જો આવું છે અત્યારે વરસાદનું બધું ખડખડ થઈ ગયું છે અત્યારે. અને તમને એક વસ્તુ દેખાડવા બધું તમે જો પબ્લિકને કેવું છે, અત્યારે લગી રાજકોટ રહેતા હતા ને, તે આ જો કોકે ટાંકામાં કંઈક મારી દીધું છે, ટાંકો ફોડી નાખ્યો આવી રીતના દેખાતો જો પાણી ભરાય છે પાછું. એ ભરાઈ ગયું છે, સવારમાં જ હજી ભર્યો હતો. અને આ રીતના કોકે નુકસાન કરી નાખ્યું છે. અમે રાજકોટ રહેતા હતા ને તે હશે કોક એવું. અને આ બાજુ આ રીતના મારું ઘર છે ગામડાનું, તમે જો સરસ મજાનું ખડ ઉગી ગયું છે, આમાં કાદવ કીચડ થતો નથી અને હાલવાની મજા આવે. અને મારા અથર્વને મારા છોકરાને માતાજી પધાર્યા હતા, હું તમને દેખાડું મારા છોકરાને. અત્યારે તો સારું છે. તો જો એ આ રીતના રમે છે એના દાદી સાથે. કેમ છો અથર્વ? કાનો ગુડ મોર્નિંગ. અત્યારે ઉઠ્યો ને તો તારો ગુડ મોર્નિંગ અત્યારે. હા, કે શું ઘૂઘરો રમે છે તું? હે, આમ જો આમ જો તમે એને દેખાડું તમને. હા જો આવું બધું થયું હતું. શીતળામાં પધાર્યા છે, આ માથા ઉપર ને બધે થયું છે. તો બધા કમેન્ટમાં લખી નાખજો જય શીતળામાં, અને તમારા ગામમાં આને શું કહેવાય છે એ પણ કહી દેજો. તો જો આ રીતના રમે છે અત્યારે અને દાદી હારે. હા જો કેમ છો? શું જોવે છે? આ ઘૂઘરો જોવે છે? ઘૂઘરો? હે એ લા તારો ઘૂઘરો છે, લઈ લે લઈ લે, પકડ પકડ પકડ. જે એ આમ પકડવાનો, એ આમ, એ આમ આમ. બધાને કહી દે ગુડ મોર્નિંગ અથુ. હા, સ્માઈલી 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 સ્માઈલી. હા, એમ તો કાંઈ વાંધો છે ને, રમતા માતાજી આવ્યા છે એટલે કાંઈ વાંધો નહીં. તો જો આ રીતના રમે છે ને. હા, અને હમણાં તો બહુ રોતો હતો. હા નહીં, બહુ રોતો હતો મારો કાનો. કેમ રોતો હતો તું? તને ભૂખી લાગી હતી? હે, એટલે ઘૂઘરો એ મેકી દે, એ મેકી દે. આપણે આ ઘૂઘરો પકડો, ઘૂઘરો ઘૂઘરો. હા, અને કેમાં સૂતો છે? એનું પોતાનું છે યાર, આ મચ્છર ના કરડે ને એટલા માટે એને આમાં રાખી છે મેં. અત્યારે વરસાદનું છે ને બધું ચોમાસાનું મચ્છર ને એવું વધારે થાય, તો અત્યારે ધ્યાન રાખવું પડે નાના છોકરાને. તો અત્યારે આ રીતનું છે બધું. હા જો તમને પાછળનો વ્યૂ દેખાડી દઉં. જો અત્યારે તડકો થઈ ગયો છે, થોડો ઘણો વાતાવરણ સારું થઈ ગયું છે. તો હા, પવન પણ સારો આવે છે અત્યારે.
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેવા. જોઈએ આજનો દિવસ કેવો જાય છે, શું છે બધું. જો આ બધું લીલું લીલું કરી નાખ્યું છે. અત્યારે થોડું ઘણું વાદળા ચોખ્ખા થઈ ગયા છે, વરસાદ જેવું છે નહીં અત્યારે. તો કપડાં વપડા બધા ધોવાના હશે તો બધા ધોઈ નાખશે. અને એ નાના છોકરાને ચડ્યું તો હજી પાંચ પાંચ મિનિટે અને બે બે મિનિટે એ ચડ્ડી પલાળી દેતો હોય છે. તો એનો અત્યારે બહુ તકલીફ પડે છે ચોમાસામાં એને અત્યારે બહુ એટલે બહુ. હજી જો અત્યારે ચડ્ડી પહેરેલી જ છે. આ જો એક, આ બે અને ત્રણ, અને બીજી ધોવામાં ઘણી બધી છે. બહુ ચડ્ડી બગાડે છે, બહુ ચડ્ડી બગાડે છે, બહુ ચડ્ડી બગાડે છે. હા, એ ઘૂઘરાના માર્યું. રમો રમો ઘૂઘરામાં રમો. અને હવે તારે ઊભું થવું છે, તારે ઊભું થવું છે, હવે તારે ઊભો કરો. હા, ક્યારનો સૂતો છે એ. આ દાદીભાઈ રમે છે. હે, આમ જોતો મારી આમ જોતો, આ બધા તને બોલાવે આ બાજુ. અથર્વ એને અથર્વ કહેવાય ને, અથર્વ એટલે સામું જોવે છે. હા, કે તો અથર્વ, અથર્વ છે તારું નામ, તારું નામ અથર્વ છે. હે હા, તારું નામ કોઈને બોલતા નથી આવડતું. હા, કે બધા કહેતા હોય કે આવું નામ શું રાખ્યું છે, આવું નામ શું રાખ્યું છે. તો જોયું હવે વિચારવું છે કે એનું નામ એને દાખલામાં બીજું રાખી દઈશું, કેમ કે બધાને બોલતા આવડતું નથી. અને અમે એને તો એ જ કહેવી છે, અથર્વ કહીને જ બોલાવી છે. નહીં અથર્વ, શું નામ છે તારું? અથર્વ. હા, કહેતા બધાને કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. આ બાજુ જોતો અથર્વ. હા, અને જો આવું બધું નાના નાના છોકરા આવું બહુ ગમે, બધું કલર જોતા હોય ને એવું બધું જોતા હોય, એટલે આ કેમેરામાં ઓછું જોવે. અથર્વ, એ અથર્વ, એનું અત્યારે મૂડ નથી, અત્યારે એનું રમવામાં ધ્યાન છે અત્યારે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો અત્યારે. આમ જો, આમ તમે જો ઢગલો છે કપડાનો, કેટલા બધા કપડાં ધોયા. અથર્વના કપડાં ક્યાં છે આમાં? આમ જો તમે ઢગલો તમે બતાવો. જો આ જો, આ બધા બગાડેલા છે એના. આજે વરસાદ આજ આવે ને તો સારું છે આજે, ના કે સુકવામાં બહુ વાર લાગે છે. તો એના કપડાં બધા એટલા ધોવાના બાકી છે હતા, અને બે ત્રણ દિવસથી વરસાદ ચાલુ હતો તો એવું બધું હતું. અત્યારે અમે તમને સરસ મજાના ગુલાબ દેખાડી દઉં. જો છે ને સરસ મજાના ગુલાબ, એક બે ત્રણ ચાર. આ વિડીયો તમે પોસ્ટ કરીને તમે જોયો કેટલા બધા ગુલાબ છે. આ બાજુ મીઠો લીમડો છે અને આ બાજુ સરસ મજાના પોપૈયા છે, પણ ખરાબ થઈ ગયા છે બધા, બગડી ગયા છે. તમે જોઈ શકો આમ જો. આની દવા શું હોય તમે કમેન્ટમાં જરૂર કહેજો. અને આ બાજુ નાળિયેરી પણ છે સરસ મજાની. આ રહી. ચોમાસામાં તો અત્યારે છે ને ફૂલ અત્યારે આમ આડી પડી જાય એવું બધું થઈ જતું હોય વાતાવરણમાં. આમ જુઓ, આવું છે બધું અત્યારે. અને સામે આંબો પણ છે, તમને આંબો દેખાડું તમને, જો અહીંથી દેખાતો હોય. હા જો આ સરસ મજાનો આંબો છે. એ ઘર છે મારા ભાઈનું, એટલે કે મારા બાપુના છોકરાનું, મારા સગા બાપુના છોકરાનું ઘર છે એટલે ત્યાં. તો વ્લોગમાં કન્ટિન્યુ. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો થોડી વાર પછી જમી લેવી. વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તો અત્યારે વાગ્યા છે રાતના નવ અને અમે જમી કરીને બેસી ગયા છીએ રોડ ઉપર. જો બધા વાતોચીતો કરે છે. જો અત્યારે એકબીજાની મજાક કરશે શાંતિથી, બધા ટાઈમ કાઢશે. આખો દિવસ બધા કામે ગયા હોય તો થાકી ગયા હોય, તો અહીંયા રાતે બધા આઠ વાગે આવે ને રાતે બાર એક વાગે લગી બધા બેઠા હોય શાંતિથી વાતોચીતો કરતા હોય. અને અત્યારે રાતે બહુ મોડું થઈ ગયા પછી બેઠા હોય, બધા પોતપોતાનો ટાઈમ સપોર્ટ કરતા બધી રીતના બેઠતા હોય, એકબીજાને ટાઈમ દેતા બધા ફ્રેન્ડ. અને આ જો આ થોડોક શરમાય છે, આ થોડોક અત્યારે વ્લોગમાં બનાવવાની હમણાં કે થોડી વાર પહેલાં કે મારો વિડીયો ન લેતો કે એવી રીતના કે મેં તેમાં શરમ ના રાખવાની મેં કીધું એવું છે. અને એ વિચારે કે મારે પણ ચાલુ કરવું છે બ્લોગ બનાવવાનું, મેં કીધું ચાલુ કરી દેવાનું, સારામાં સારું છે અત્યારે. અને આ બધા બેસી ગયા છે જો, હવે એકબીજાને બધા મસ્તી કરશે ને ટાઈમ કાઢશે ને. જો આ અહીંયા બેઠા છે બધા અને આ બાજુ બેઠા છે બધા. આ રોજનો આપણો ટાઈમ છે બધા બેવાનો. આ બધા ક્યારેક ક્યારેક આવે, ક્યારેક ન આવે. તમે ક્યારે આવો? રોજ આવો? ક્યાંય રોજ બેઠા હોય અહીંયા જો એ બે બધા. હું અત્યારે હું અહીંયા રોજ બે આવી જાય. પેલા આપણે હું તો તમને ખબર છે રાજકોટ રહેતો હતો, હું અહીંયા રોજ આવીશ બેહું છું. ચાલો બસ આજનો વિડીયો ખતમ કરું છું. બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળશો નેક્સ્ટ બ્લોગમાં. ગુડ નાઇટ બધાને.